Narmadaમાં ડેડિયાપાડા પાસે ધામણખાડી નદી ઉપરના પુલની હાલત બિસ્માર છે. આ પુલ ડેડિયાપાડાથી નેત્રંગ અને ભરૂચ તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલો છે, જેના પરથી રોજેબરોજ વાહનો અને લોકોની અવરજવર યથાવત રહે છે. આ ખાડાઓને લીધે વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડે છે, જેનાથી અકસ્માતનું જોખમ પણ વધી ગયું છે. બીજો પુલ છે જેના 15 વર્ષથી જર્જરિત હાલતમાં છે. બંધ હોવાથી વાહનોને અવરજવર માટે ઉપયોગમાં લઈ શકાતો નથી અને આ સ્થિતિના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને તેઓ જૂના પુલની જગ્યાએ નવા મજબૂત પુલ બનાવવાની પણ માંગ કરી રહ્યા છે.
આજે દેશમાં અને ગુજરાતમાં આ મોટા મોટા પુલો જર્જરિત હાલતમાં છે, એમાંનો આ એક પુલ છે. આ અણબનાવ ન બને એ હેતુસર અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે વહેલી તકે આ પુલ બની જવો જોઈએ અને જાહેર હિત માટે આ પુલ વ્યવસ્થિત બને તો માનવ સર્જિત કાં તો કુદરતી સર્જિત આફતો.